નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે જે ચર્ચા કરવાની છે 2025ના ચોમાસામાં કેટલો વરસાદ પડવાનો છે, જેમાં ખાસ કરીને આમ તો આપણે ગઈકાલે એક વિડીયોની અંદર માહિતી આપી દીધી છે કે મે મહિનો અને જૂન મહિનાની અંદર કેવા પ્રકારના વરસાદો પડવાના છે, વાવણીના વરસાદો છે એ કઈ કઈ તારીખોમાં પડવાના છે, એ આપણે અનુમાન છે એ ગઈકાલના વિડીયોની અંદર આપી દીધું. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે જુલાઈ મહિના વિશેની. જુલાઈ મહિનાની વાત કરવાની છે. એની અંદર સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જેવી રીતે આપણે ગઈકાલે જણાવ્યું હતું કે જૂન મહિનામાં બની શકે કે અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં વાવેતર માટે બાકાત રહી જશે, જેની અંદર કચ્છના અમુક ભાગો છે, એ સાથે ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે ને મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ એવા વિસ્તાર હશે કે જે જૂન મહિનામાં વાવણીમાં બાકાત રહી ગયા હશે. બાકી જૂન મહિનાની અંદર સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, તમામ વિસ્તારોમાં વાવણી થઈ જશે. જે વિસ્તારો બાકાત હશે એ તમામ વિસ્તારોની અંદર જુલાઈ મહિનાની અંદર પ્રથમ અઠવાડિયામાં જ વાવેતર લાયક વરસાદ થશે, વાવણીના વરસાદો થઈ જશે. અને ખાસ કરીને જુલાઈ મહિનાનું જે પ્રથમ અઠવાડિયું હશે એ સારા વરસાદનું હશે, એટલે કે જે 1થી લઈને 10 જુલાઈ સુધીનું જે સેશન હશે એની અંદર નબળા વરસાદ નહીં હોય. જેવી રીતે આપણે ગણી શકાય કે એવરેજ રાજ્યના અલગ અલગ વિસ્તારો પ્રમાણે 5 ઇંચથી લઈ અને 11-12 ઇંચ સુધીના વરસાદો છે એ પણ સંભવ છે. એટલે જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું છે એ પણ એક આપણા સારા વરસાદનું છે. એવી જ રીતે જોવા જઈએ તો એવરેજ જે અલગ અલગ વિસ્તારોની અંદર જુલાઈ મહિના દરમિયાન જે વરસાદો પડતા હોય છે એની અંદર જે જુલાઈ મહિનાની એવરેજ છે એ 100% એવરેજની અંદર વરસાદ પડે એવી શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર જુલાઈ મહિનો છે એ સારો રહેવાનો છે. પ્રથમ સેશનની અંદર પણ સારા વરસાદો થશે અને જુલાઈ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું હશે 21થી 31 જુલાઈનું, એમાં પણ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે. વચ્ચે જે સમયગાળો છે એટલે કે 11થી 20 જુલાઈનો જે સમયગાળો છે એ વિસ્તારોની અંદર એ સમયગાળા દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. એટલે આમ ઓલ ઓવર જોવા જઈએ તો જુલાઈ મહિનો છે એમાં 1 જુલાઈથી 10 જુલાઈમાં સારા વરસાદો છે, 11થી 20 જુલાઈની અંદર છૂટાછવાયા હળવા વરસાદો છે અલગ અલગ વિસ્તારોની અંદર પડતા રહેશે અને 21 જુલાઈથી 31 જુલાઈનું જે સેશન હશે એની અંદર સારા એવા વરસાદો જોવા મળશે. બની શકે એવું કે જે 21 જુલાઈથી 31 જુલાઈનું સેશન છે એ સેશન દરમિયાન રાજ્યના અમુક ભાગોની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જી દે અને અતિભારે વરસાદ પણ પડી જાય. અને જે વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જશે એ વિસ્તારોની અંદર આમ તો જુલાઈ મહિનાની અંદર પાણીની ફૂલ વ્યવસ્થાઓ થઈ જશે. એટલે એટલું ગણી શકાય કે જુલાઈ મહિનાનું જે અંત છે એટલે કે જુલાઈ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એ છેલ્લા અઠવાડિયા દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર પાણી થઈ જાય આ ટાઈપના વરસાદો પણ થવાના છે. એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો જૂન અને જુલાઈના શરૂઆત આ બંને સમયગાળા દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદો થઈ જવાના છે અને વાવેતર થઈ જાય એટલે સમયસર વાવણી થઈ જવાની છે અને જુલાઈ મહિનો પૂર્ણ થતા થતા રાજ્યના લગભગ 50થી લઈને 70% વિસ્તારોની અંદર પાણી લાયક વરસાદ થાય એવી શક્યતાઓ છે. એટલે જુલાઈ મહિનો છે એ ખૂબ સારો રહેવાનો છે. આમ જોવા જઈએ તો આગળના જે સમયગાળો, આગળના દિવસો છે એમાં પણ ચોમાસું એકંદરે સારું રહેવાનું છે. પણ ખાસ કરીને જે શરૂઆત છે, શરૂઆતમાં જે જૂન મહિનામાં જે વરસાદ આવતો હોય ને જે વાવણી લાયક વરસાદ થતો હોય એ જ આપણે માત્ર 8-10 દિવસ લેટ ગણીને ચાલવાનું છે. બાકી તો જૂન પણ સારો છે અને એકંદરે જુલાઈ પણ સારો છે એવું અત્યારે એક અનુમાન આવી રહ્યું છે. એટલે જુલાઈ મહિનાની અંદર સારા વરસાદોને બની શકે કે એકાદી અતિવૃષ્ટિ થાય ને ખાસ કરીને જે અમારું અનુમાન છે આ વખતે, આમ તો છેલ્લા 2-3 વર્ષથી અતિવૃષ્ટિની અંદર સૌરાષ્ટ્ર ભોગ બનતું હતું, આ વર્ષે સૌરાષ્ટ્ર પણ કદાચ ભોગ બની શકે છે. પણ સૌરાષ્ટ્રની સાથોસાથ દક્ષિણ ગુજરાત અને મુંબઈ જેવા વિસ્તારો છે એ પણ અતિવૃષ્ટિનો ભોગ બને તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. અને જુલાઈ મહિનાની અંદર જે અતિવૃષ્ટિ થશે એ પણ કદાચ છેલ્લી અતિવૃષ્ટિ નહીં હોય. 2025ના ચોમાસાની અંદર ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં પણ અતિવૃષ્ટિની શક્યતાઓ રહેલી છે. એટલે એકંદરે ચોમાસું છે તે સારું રહેવાનું છે અને પાણીની વ્યવસ્થાઓ છે એ પણ સારી થઈ જશે. હવે આજે આપણે જે જુલાઈ મહિના વિશેની વાત કરી છે, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં કેવા વરસાદો પડશે એ વિશે પણ આવતીકાલના વિડીયોની અંદર વાત કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરવાનું, જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.